ચૈતર વસાવાના પોલીસ સમક્ષ સરેન્ડરને લઈ મેદની સાથે જોડાયેલા આપ નેતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ચૈતર વસાવાને કોઈ શક્તિ પ્રદર્શનની જરૂર નથી, તેઓ પોતે જ એક શક્તિ છે. આજે ઉમટેલી ભીડ સ્વયંભૂ છે. શક્તિ પ્રદર્શન તો દેડિયાપાડા વિધાનસભા ચૂંટણીમાં એક લાખ ઉપરાંત મતોથી જીતી આ જનતા જનતાએ જ બતાવી દીધું હતું. ચૈતર વસાવા પર ખોટા કેસ કરી બુદ્ધિ અને શક્તિ પ્રદર્શન તો ભાજપવાળા કરે છે. દેડિયાપાડા ગુજરાતની જનતા જ ચૈતર વસાવાની વકીલ. ચૈતર વસાવાએ સરેન્ડર નથી કર્યું, પણ સરકારને ટક્કર આપી રહ્યા છે, જેનો ગર્વ છે. અને આ ટક્કર સરકારમાં આપ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી ચાલશે. જો જામીન નહીં મળે તો ચૈતર વસાવા જેલમાંથી ચૂંટણી લડશે. તેઓને જીતાડી સાંસદ બનાવીને જ તેઓને બહાર લાવીશું.
ચૈતરભાઈ સામે ચાલીને આવ્યા છે પોલીસ સમક્ષ. જે રીતે એમની ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી, એમને તોડી પાડવા, ડરાવવા, ધમકાવવા માટે અનેક પ્રકારના અત્યાચાર કરવામાં આવ્યા. એમના ધર્મપત્નીને અત્યાર સુધી જેલમાં પૂરી રાખ્યા છે ખોટી મેટરમાં. આ બધું એમ દર્શાવે છે કે ભાજપની તાનાશાહી જે છે એણે હદ વટાવી છે. પણ મને ગર્વ છે અમારા નેતા ચૈતરભાઈ વસાવા ઉપર કે જે આજની તારીખમાં પણ ભાજપ સામે સરેન્ડર નથી થતા, ટક્કર આપી રહ્યા છે એવા નેતા ઉપર. ચૈતરભાઈ સામેનો કેસ બિલકુલ ખોટો છે. એટલે કાયદાની અદાલતમાં જામીન મળવા માટેનો જેટલો સમયગાળો લાગતો હોય, દસ દિવસ, વીસ દિવસ, મહિનો, બે મહિના, જે બી, એ યોગ્ય કાયદાકીય સમયગાળા દરમિયાન જ ચૈતરભાઈને ન્યાય મળશે એવી મને પૂરી શ્રદ્ધા છે. એટલે એવો કોઈ સમય નહીં આવે. અને ધારો કે કદાચ ભાજપવાળા કંઈ પણ સત્તાનો દુરુપયોગ કરીને એવું કરશે તો જેલમાંથી ચૂંટણી લડશું એટલું જ નહીં, જેલમાંથી સાંસદ સભ્ય બનીને જ પછી બહાર લાવશું.
સરકાર ખોટી રીતે જનનેતા ચૈતર વસાવાને આરોપી બનાવી રહી હોવાનું યુવરાજસિંહ જાડેજાએ કહ્યું છે. તેઓ વિડીયોના માધ્યમથી તાજના સાક્ષી બની પોતાનો પક્ષ રજૂ કરવા હાજર થયા છે. પોલીસ હેરાનગતિ કે અડચણ ઊભી કરશે તો પોલીસ ચોકી અને તંત્રનો ઘેરાવો કરાશે.
કરીને જો પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની એને હેરાનગતિ કરવામાં આવશે, કોઈ પણ અડચણ ઊભી કરવામાં આવશે, તો ચોક્કસપણે અમે આગળના સમયમાં જો મારે પોલીસ તંત્રનો એટલે પોલીસ ચોકીનો પણ જો ઘેરાવો કરવાનો થયું તો અમે પણ જ્યારે પાછા નહીં પડીએ. કેમ કે ચૈતરભાઈ વસાવા જે સામે ચાલીને પોતાની વાત રજૂ કરવા માટે આવી રહ્યા છે, અહીંયા કોઈ ધરપકડની વાત નથી, એ સામે ચાલીને પોતાની વાત મૂકી રહ્યા છે. એને વિડીયોના માધ્યમથી પણ કહ્યું છે અને જ્યારે પોતાની વાત વિડીયોના માધ્યમથી જાહેર જનતા સમક્ષ રાખી હોય, પોલીસ તંત્રને પણ એને સંબોધીને કહ્યું છે કે ભાઈ હું આવી રહ્યો છું મારી વાત રાખવા માટે. જે અહીંયા ખરેખર સાચી ઘટના બની છે, ઘટના તમને ઉદ્દેશ્ય તમને જે ખોટ કહી શકાય ખોટું બ્રીફિંગ કરવામાં આવ્યું છે, ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, તો એમાં અમે અમારો પક્ષ પણ રાખવા માંગે છે. એ જનપ્રતિનિધિ છે, કોઈ હાલતું ફાલતું વ્યક્તિ નથી, કોઈ હાલી મવાલી વ્યક્તિ નથી, એ જનપ્રતિનિધિ છે. જ્યારે સામાન્ય જનતાનો એને કહી શકાય કે સાથ સહકાર છે, ત્યારે એ સામાન્ય જનતાના સાથ સહકારથી તે પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે.
ડીવાયએસપી જીએસ સરવૈયાએ ચૈતર વસાવાની ધરપકડ બાદ જણાવ્યું હતું કે ચૈતર વસાવા સાથે અન્ય ત્રણ આરોપીની વનકર્મી ઉપર હુમલા અને ધાકધમકી, હવામાં ફાયરિંગ કેસમાં ધરપકડ કરી લેવાઈ છે. અત્યાર સુધી સાત આરોપીની ધરપકડ કરાઈ છે. ચૈતર વસાવા સહિત અન્ય ત્રણ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરાશે, જેમાં અન્ય ધારાઓ પણ લાગી શકે છે.
ચોવીસ કલાકની પોલીસ કસ્ટડી બાદ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
પ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે. અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે. અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે. હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ એક મહિનો અને અગિયાર દિવસથી ચૈતર વસાવા પોતાના ઘરે જ હોવાનું ગપગોળા મારતું નિવેદન આપ્યું હતું.
ચૈતરભાઈએ હમણાં એવું કહ્યું કે દોઢ મહિનાથી એમના ઘરે જ હતા, પણ કોઈ આવ્યું જ નહોતું એમના ઘરે, તો એ શું કરે? એમને પોલીસવાળા આવતા હશે, ગયા હશે, ક્યારે ગયા, ક્યાં સુધી ગયા મને ખબર નથી. ચૈતરભાઈનું સ્પષ્ટ એવું કહેવાનું છે ઘરે જ હતા આટલા દિવસથી અને ઘરની અંદર રહીને તો કામ કરતા હતા એમનું પોતાનું. હવે સરખી રીતે ચેક કોઈએ ના કર્યું હોય તો એમાં કોઈ શું કરે?